નમસ્કાર મિત્રો, અત્રે અડવી ગામમાં એટલે કે અડવી અને ડોળાસાની વચ્ચે એક ઉલ્કાપિંડ જેવો પથ્થર, 50 કિલોનો પથ્થર હોય, એ પથ્થર એક ખેડૂતની વાડીમાં એટલે કે ખેતરમાં પડ્યો હોય. એ ખરેખર એ પથ્થર ઉલ્કાપિંડ છે કે શું છે એની ખરાઈ કરવા માટે આપણે એ ડોળાસા અને અડવીની વચ્ચે ખેતર આવેલું છે. અને ખેડૂતનું કહેવાનું એમ છે કે ભાઈ ગત રાત્રે તો કંઈ નહોતું, ગત દિવસે પણ કંઈ નહોતું, પણ આજે વહેલી સવારે અમે અમારી વાડીમાં આંટો મારવા નીકળ્યા તો અમને પણ કુતૂહલ થયું કે ભાઈ આ પથ્થર આવ્યો ક્યાંથી? કોઈના પગ નથી, કોઈના નિશાન નથી, ને એકલો પથ્થર જ અહીંયા પડ્યો છે. તો ખરેખર એ પથ્થર ઉલ્કાપિંડ છે કે શું છે એ માટે તમને પણ બતાડીએ અને માહિતી મેળવીએ. તો ચાલો અડવી અને ડોળાસાના ગામ વચ્ચે.
પપ્પા કરે આમ ડ્રેગન કરે થયો હોય. હા, તો ગરમ ડબ્બામાં ઊંધો હોય આમ ફાટી ગયું.
બરોબર એડજસ્ટ જગ્યાએ જ અમે અત્રે અડવી અને ડોળાસાના રોડ ઉપર હોય. મિત્રો, આસપાસના લોકો કહે છે કે સંગ્રામભાઈની વાડી, અને આ વાડી બરોબર મધ્યંતર ખેતરમાં એ ઉલ્કાપિંડ હોય કે શું હોય તો આપણે જોવાનું બાકી છે, પણ એ પથ્થરે કુતૂહલ કર્યું છે અને એ પથ્થર જોવા માટે અને તમને બતાડવા માટે અત્યારે પહોંચ્યા છે. તમે વિડીયો જોતા રહેજો, ખરેખર વિડીયો એ જબરદસ્ત બનશે. નમસ્કાર મિત્રો, અત્રે આપણે વાડીના માલિક સંગ્રામભાઈને મળીએ અને સંગ્રામભાઈ હકીકત શું છે એ સંગ્રામભાઈ આપણને વિગતવાર માહિતી આપશે. આ વિસ્તાર છે, આ પા છે, આ કયો વિસ્તાર કહેવામાં આવે?
હા, આપણે અડવી.
વાડીનું નામ શું છે?
હા, બોડો કાદો.
અને ઉના હાઈવે રોડ નજીક.
હા.
એટલે આ પથ્થર ક્યારે તમે જોયો ને કયા દિવસે જોયો?
આજ પાંચમો દી આવ્યો અને રાતે સવારમાં હું ઉઠ્યો પછી મેં દાંતણ કર્યું, પછી ના જોયું ત્યાં પથ્થર પડ્યો. પછી મેં જોયો પથ્થર, બરાબર પથ્થર જોયો, પછી મેં ગ્રામ પંચાયતને જાણ કરી. પછી એ લોકોએ આ બધી બધામાં આપણે ગ્રામ પંચાયતે બધાને પત્રકારને અને બધાને જાણ કરી માટે આવ્યા. બાકી બીજી કોઈ ખબર નથી.
એટલે આ પથ્થરને 5 દિવસ થયા.
હા.
એટલે 6 દિવસ પહેલાં દિવસે કે સાંજે કે કોઈ આ વસ્તુ હતી?
એ કોઈ દિવાળા નતો, રાતનો ગમે એ પડ્યો, ગમે તે.
એટલે તમે સવારે ઉઠીને વાડીમાં નીકળ્યા આટો મારવા?
અહીં થડમાં જ રહું હું, બરાબર ને.
હા,
ના જોયું હતી, મેં જોયું કે આ શું વસ્તુ હતી. પછી મેં જોયું તો ના પથ્થર રોડથી 50 ફૂટ મેલતા ના સાઈડમાં પડ્યો છો, આપણે ખેતરને ખૂણાની સાઈડમાં. પછી મેં જાણ કરી, બસ. આ બીજું આપણે કોઈ ખબર નથી.
આમ તમને કેવો લાગે આ પથ્થર કે કઈ આ બાપા તમે તો મોટી ઉંમરના છે, એટલે આ પથ્થર તમને કેવો લાગે કે આ કઈ દરિયા સાઈડમાં હોય એવો લાગે?
હવે આપણે તો કોઈને ખબર ના હોય ભાઈ, આમાં આપણે ખબર ના પડે.
આ પથ્થર તમને કેવો લાગે?
મને એવો દરિયા જેવો જ લાગે આ આંખ ને વખ ને.
કે આ દરિયાના ઓલા શીપલા ચોઈટા હોય એના જેવું લાગે.
હા, તો કોણ એ લાગે ભાઈ.
પણ અહીંથી દરિયો એમ કહેવામાં આવે છે કે 20 કિલોમીટર દૂર થાય, તો આ દરિયાનો પથ્થરને આ 50 કિલો વજન હોય.
હા.
રોડનું કામ બંધ હતું એટલે એમાં કોઈ ગાળમાં આવી ગયો.
બરોબર. આ આકાશી જગ્યા છે, તમને બતાવું. બરોબર, આ જગ્યાએ પથ્થર પડ્યો હતો, પણ વાવણી લાયક વરસાદ પડી ગયો હોય, વાવણી લાયક વરસાદ પડ્યો એટલે વાવણી કરવા માટે એ પથ્થરને હટાવવો પડ્યો અને એ પથ્થર તમે સાઈડમાં રાખવામાં આવેલ છે. તમને હું બતાવું તો ગામના લોકો પણ આ પથ્થરને જોવા આવ્યા છે કે ખરેખર આ પથ્થર કઈ ભૂમિનો હોઈ શકે? શું દરિયાની ભૂમિનો હોઈ શકે? શું પહાડી હોઈ શકે કે ઉલ્કાપિંડ છે? એ લોકો મથામણ કરી રહ્યા છે કે ખરેખર આ પથ્થર કઈ વિસ્તારનો હશે. નમસ્કાર મિત્રો, આપણી સાથે ગુરુ નાનક સિંધી યુવક મંડળના પ્રમુખ હોય અને તેઓ અમારી સાથે જ હોય, તો મિત્રો રમેશભાઈને પણ આપણે પૂછીએ કે રમેશભાઈ, તમને આ પથ્થર કેવો લાગે છે, ખરેખર ક્યાંનો હોઈ શકે?
સમગ્ર દેશવાસીઓ, અમે આ પથ્થર જોવા આવ્યા છે, પણ અહીંયાથી દરિયો 10 કિલોમીટરથી વધારે દૂર છે અને પથ્થર અહીંયા ખેતરની અડીને જ પડ્યું છે. હવે ક્યાંયથી આવી શકે કોઈ શક્યતા નથી. એટલે મને એવું લાગે છે કે આ પથ્થરો દરિયાઈ વિસ્તારમાં પથ્થરો અમે જોયા છે, પણ આ વિચિત્ર ટાઈપનો પથ્થર છે. દરિયાઈ ટાઈપના પણ આવા સિપલા જેવા હોય છે, પણ એ અલગ હોય છે. અને આ વજનદાર પથ્થરો ને મોટો પથ્થરો છે. આવો પથ્થરો દરિયામાંથી આવવાની શક્યતા ઓછી છે અને અહીંયાથી દરિયો બહુ દૂર છે, એટલે માટે ઉપર પણ પહાડો છે એવું જાણવા મળે છે કે ખડકો છે ઉપર, તો કદાચ બની શકે કે ઉપરથી પણ આ પથ્થર વર્ષા થઈ હોય,
ઉલ્કા વર્ષા.
ઉલ્કા વર્ષા.
હવે હું તમને નજીકથી આ જે ઉલ્કાપિંડ હોય કે શું હોય તો મને ખ્યાલ નથી આવતો, પણ એ આ પથ્થર હું તમને હવે બતાડું છું. તમારા આતુરતાનો હવે હું અંત લાવું છું અને તમને હું પથ્થર બતાડું છું. આ પથ્થર હું તમને બતાડું છું.
40 કિલો કહેજો.
અને આ પથ્થરનો વજન અંદાજે 40 કિલો જેટલો હોઈ શકે.
અંદાજે
અને આ પથ્થર હું તમને બતાડું પછી તમે અમે કોમેન્ટમાં તમે અમને જણાવજો કે ખરેખર આ પથ્થર કયો હોઈ શકે.
અમે તમારી
શું ઉલ્કાપિંડ છે, શું દરિયાનો પથ્થર છે કે કોઈ અલગ વિસ્તારનો પથ્થર હોય? કારણ કે અહીંયા આસપાસ તમામ પાના લોકો કહે છે કે આવો પથ્થર અમારી આસપાસ ક્યાંય નથી, તો આ પથ્થર આવ્યો ક્યાંથી? જુઓ, પથ્થર તમે જોઈ રહ્યા છો, એને હું તમને નજીકથી પણ બતાડવાની કોશિશ કરીશ.
દાંડવા જોતા પછી અમને કાઢીને લાગે.
જુઓ તમે, આની નકશી છે, અલગ અલગ રીતે છે.
ખાતરમાં નાખવાનું છે તો પપ્પા કે હારવાર ખાતર નાખ.
હા, હોવાય એને પછી કોણ નાખે?
આવી રીતે પથ્થર છે. હવે તમે કોમેન્ટમાં અમને જણાવજો કે ખરેખર આ પથ્થર કયા વિસ્તારનો હોઈ શકે, શું ખરેખર ઉલ્કાપિંડ છે કે નહીં, શું આ દરિયાનો પથ્થર છે, અથવા તમારો પણ અભિપ્રાય અમને અમારા યુટ્યુબ ચેનલમાં તમારા વ્યૂ અમને અમારી યુટ્યુબ ચેનલમાં તમે આપો અને કોમેન્ટમાં જણાવો કે ખરેખર આ પથ્થર શું છે.
અથવા તમારો અભિપ્રાય બતાવજો.
અલગથી સાચું લાગે છે. ફોટામાં મોબાઈલમાં તો અલગ જ લાગે છે. હા, સારા. અરે દીવ છે. ત્યાં પોલીસ ખાતું હોય ને ભાઈ, આર્મી પોલીસ દીવ. દીવમાં કઈ બાજુ? કિલ્લા દીવા દંડી છે ને એમાં નથી જવા દે.
આવું છે નકશી પણ તમને એવું દેખાય કે આપણું દિલ કેમ દોરેલું હોય એ દિલ માફક જ દેખાય આપણને. આપણું હૃદય, આપણું જે હૃદયનો જે આકાર આવે છે એ એના જેવું જ લાગે.
આ બધા વ્યૂ છે ને, વ્યૂ બધા દરિયાના જ આપશે.
અમને આ માહિતી ડોળાસાના પત્રકાર અનિલભાઈ કાનાબારે અમને આખી આ વાત અને વિગત કરી કે ભાઈ તમે જાઓ ડોળાસાને અડવી હાઈવે ટચ જમીન છે, ત્યાં આવી રીતે એક પથ્થર છે અને એ શું છે એ લોકોને જણાવો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો, કયા ગામથી તમે છો અને આ પથ્થર શું છે એ બધું અમને જણાવો તમે, કે ખરેખર ભાઈ આ પથ્થર કઈ વિસ્તારનો હોઈ શકે. આવી રીતે ક્યાંય પણ ભારતભરમાં અથવા ક્યાંય પણ દુનિયામાં પણ આવી રીતે કંઈ પણ પથ્થર પડ્યા હોય ને જો આવી કંઈ ડિઝાઇન હોય તો પણ અમને જણાવવાનું કે ભાઈ ખરેખર આ શું છે. મોરાસિયા પ્રેમભાઈ, પ્રેમભાઈ મોરાસિયા, તેઓ અહીંયા અમે ગોતા ગોતા વાડી આવ્યા કે ભાઈ અહીંયા અમારા સંગ્રામભાઈની વાડીએ જવું. તો પ્રેમે કીધું કે હાલો હું તમારી સાથે આવું. તો મને કે એક ધ્યાન રાખવી પડે કે કૂતરો બહુ ડેન્જર છે, એ કરડી જાય એવો છે, એટલે પહેલાં હું જાઉં. તો કીધું ભાઈ તું પણ ધ્યાન રાખજે. પછી ખરેખર ઉઘાડા પગે અમારી સાથે આવ્યો અને એનો પણ અમે આભાર માનીએ છીએ. Kodinar Ki Aawaz YouTube channel JK Mer. બરોબર આ હોટલની સામે જ સંગ્રામભાઈની વાડી છે, ત્યાં આ પથ્થર પડ્યો હોય તમે આવીને જોઈ પણ શકો છો કે ભાઈ અમારે આ પથ્થર જોવો હોય તો ક્યાં. તો અડવી ગામથી આ હોટલ આવે છે. હોટલ પર તમને હું બતાડું, હોટલ ખોડલ રેસ્ટોરન્ટ. જુઓ મારી પાછળ ખોડલ રેસ્ટોરન્ટ છે. આ હોટલની સામે જ બરોબર ફેસ ટુ ફેસ એ સંગ્રામભાઈની વાડી છે. આ મકાન દેખાય છે તમને, એ ત્યાં જ એ પથ્થર પર ત્યાં જ પડ્યો છે, તમે આવીને જોઈ શકો છો.